ગુજરાતમાં શાળાના બાળકોની યાતના ભરી જિંદગી જુઓ. ગીર ગઢડાના સોનપરા ગામે ચંદ્રભાગા નદી પર બ્રિજ ન હોવાથી સામે કાંઠે વસતા 70 ખેડૂત પરિવારોને હાલાકી.
વર્ષોથી આ જ કન્ડિશનની અંદર જ્યારે જ્યારે ચોમાસું ચાલુ થાય છે ત્યારે આ જ કન્ડિશન ચાલુ થાય છે. બાળકોને લેવા જવા, ગામના યુવાનોને લઈને પછી બાળકોને મૂકવા જવા, લેવા જવા. બીજું એ છે કે આ એવું નથી કે તમે કેમ રજૂઆત નથી કરી, કદાચ એમ કે રજૂઆત અમે સિંચાઈ વિભાગમાં કાર્યપાલ ઇન્જિનિયરમાં સાંસદ સભ્યને, એમએલએને, પ્રદ્યુમનભાઈ વાંઝા એને અમે રજૂઆત કરેલી છે. સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાને રજૂઆત કરેલી છે. ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર 50-50, 100-100 જણાની ગામનાની સહી લઈને કે અમારી આની રજૂઆત કરેલ છે. ખુદ સિંચાઈના વિભાગના અધિકારીઓ આવીને જોઈ ગયેલા છે, માપ સાઇઝ કરી ગયેલા છે. એને આજે 2-3 વર્ષ થઈ ગયા. અવારનવાર કેટલી રજૂઆત કરી હશે, છતાંય અમારા ગામની આ વ્યથા કોઈ અધિકારી કોઈ સાંભળવા તૈયાર નથી.
અહીંયા સાહેબ, અમારી પરિસ્થિતિ એવી છે કે આ વકળામાં પાણી આવે, સામે કાંઠે 70 પરિવાર રહે છે, તો માલઢોરના ને એવા ધાંધિયા થાય છે કે બે બે ત્રણ ત્રણ દિવસ સુધી માલઢોરને દોવા માટે કે દૂધ લેવા માટે જઈ શકાતું નથી. તો અમારી તો માગણી એક જ છે કે અમને આ પુલ બનાવી આપે. સોનપરાથી ઝાંઝરિયાને જોડતો આ રસ્તો ઘણા સમયથી માગણી છે, તો કે મંજૂર થઈ ગયો, હમણાં થાય એવી વાતો કરે. રાજકીય લોકો આવે ચૂંટણી ટાઈમે, વચનો આપે ને જતા રહે, કંઈ કામ થતું નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.